તો રાજકોટ જિલ્લાના જેતપુરમાં લોકમેળાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે જેતપુર સિટી કાઉન્સિલ દ્વારા જન્માષ્ટમી લોકમેળાને લઈને તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે જેતપુરના જીમખાના મેદાનમાં વર્ષોથી જન્માષ્ટમી લોકમેળાનું આયોજન થતું હોય છે. ત્યારે જેતપુર સિટી કાઉન્સિલ દ્વારા બે હજાર ચોવીસનું લોકમેળાનું આયોજનનું બીડું ઝડપ્યું છે. ત્યારે સિટી કાઉન્સિલ દ્વારા આ જન્માષ્ટમી લોકમેળો અતિ આધુનિક રીતે આયોજિત કરવામાં આવી રહ્યો છે. આ જન્માષ્ટમી લોકમેળો શનિવારથી શરૂ થશે અને ઓગણત્રીસમી ઓગસ્ટ સુધી ચાલશે. ત્યારે થોડા સમય પહેલા રાજકોટની અંદર ગેમ ઝોનમાં અગ્નિકાંડનો જે બનાવ બન્યો હતો તેને ધ્યાનમાં રાખીને જેતપુર ખાતેના જન્માષ્ટમી લોકમેળામાં સરકારની ગાઈડલાઈન મુજબ પૂરેપૂરો લોકમેળો સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવે છે.
જેતપુરની અંદર સિટી કાઉન્સિલ ઓફ જેતપુર આયોજિત બસ સ્ટેન્ડની સામેનું જીમખાના ગ્રાઉન્ડની અંદર છ દિવસનો લોકમેળો આપણા હિન્દુ તહેવારમાં જન્માષ્ટમીમાં યોજાઈ રહ્યો છે. ત્યારે આની અંદર દર વર્ષે લોકમેળો થાય છે. આ વખતે સિટી કાઉન્સિલ ઓફ જેતપુર લોકમેળો યોજી રહ્યો છે. ત્યારે આની અંદર આ વખતે દર વખત કરતાં આ વખતે જુદી રીતની સિક્યુરિટીને બધું આવશે, કારણ કે ફજર ફરકામાં પણ બહુ રિસ્ટ્રિક્શન છે. એની અંદર બે ફજર ફરકા વચ્ચે જગ્યા છે. એ બધાએ સરકારી નિયમો ફોલો કરી અને લોકમેળો યોજવાનો છે. જેતપુર અને જેતપુર તાલુકાની જનતા માટે જાહેરમાં આ હિન્દુના તહેવાર ઉપર, જન્માષ્ટમીના તહેવાર ઉપર બહુ સારી રીતે સારી વ્યવસ્થાથી સીસીટીવી કેમેરાથી સજ્જ, પછી લાઇટના બધા સર્ટિફિકેટ લીધેલા છે, રાઇટ્સના સર્ટિફિકેટ લીધેલા છે.